વિડીયોમાં તમે જોઈ શકો છો, એક ટ્રેક્ટર Massey Ferguson અને ટ્રોલી બંને એક સાથે વેચવાનું છે. ભાઈને ટ્રેક્ટર અને ટ્રોલીનો સેટ ભાઈને વેચવાનો છે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે વિડીયો આખો જોઈજો, એટલે તમને બંને વસ્તુની બધી માહિતી મળી જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો, Massey Ferguson બસો પિસ્તાલીસ અને ટ્રોલી તે બંને એક જ ભાઈ પાસે તમને જોવા મળશે. બંને વસ્તુ એક જ ભાઈને એક જ ભાઈ પાસે જોવા મળી જશે. તો જે કોઈને લેવું હોય તે વિડીયો આખો જોઈજો. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Massey Ferguson બસો પિસ્તાલીસ ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ચાલુ કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. Massey Ferguson બસો પિસ્તાલીસ ટ્રેક્ટર, તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે તમને. ટ્રેક્ટરનું પાર્સિંગ તમને ચાલુ જોવા મળશે. મોડલ છે ઓગણીસો ને ચોરાણુંનું. જે Massey Ferguson tractor તમે વિડીયોમાં જોઈ શકો છો તે ઓગણીસો ને ચોરાણુંનું મોડલ જોવા મળશે અને તેનું પાર્સિંગ ચાલુ છે. આ ટ્રેક્ટર તમને ત્રણ ઓનરમાં જોવા મળી જાય છે. જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો તે ત્રણ ઓનરમાં જોવા મળશે. Massey Ferguson બસો પિસ્તાલીસ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે તમને. તમે વિડીયોમાં ટાયરની કન્ડિશન પણ જોઈ શકો છો. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. એકદમ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે તમને. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી ટ્રોલીની વાત કરીએ તો તમે ટ્રોલી જોઈ શકો છો વિડીયોની અંદર. ટુ વ્હીલ ટ્રોલી જોવા મળશે. મોટા ટાયરમાં તમને આ ટ્રોલી જોવા મળી જાય છે. આખી ટ્રોલી ઓરિજિનલ કન્ડિશનમાં છે. ટ્રોલીના બુક કાગળિયા નથી. તમે વિડીયોમાં જે ટ્રોલી જોઈ શકો છો તેની બુક છે નહીં. તમે વિડીયોમાં જોઈ શકો છો. મીડિયમ કન્ડિશનમાં ટ્રોલી જોવા મળશે. જે વિડીયોમાં જોઈ શકો છો તે જ કન્ડિશનમાં તમને રૂબરૂ સ્થળ પર ટ્રોલી જોવા મળશે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર અને ટ્રોલી લેવી હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. બંને વસ્તુ ભાઈને એક સાથે વેચી દેવાનું છે. ઓછી કિંમતમાં વેચવાનું છે બંને વસ્તુ. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમે વિડીયોમાં જોઈ શકો છો, મીડિયમ કન્ડિશનમાં ટુ વ્હીલ ટ્રોલી તમને જોવા મળી જશે.
ત્યાર પછી બંનેની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટર અને ટ્રોલીની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ. ટ્રેક્ટર અને ટ્રોલી બંનેની કિંમત ભાઈએ માત્ર બે લાખ રૂપિયા રાખેલી છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી પ્રવીણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સુપેડી સાંકડા, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પ્રવીણભાઈ પાસે તમને જોવા મળી જશે. પ્રવીણભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો. તમારે તેનો કોન્ટેક્ટ કરી પછી રૂબરૂ સ્થળ પર જોવા જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય.